Hello YouTube family, નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મોગલને. આજ તો તમે બ્લોગ ચાલુ કર્યો છે મહાદેવના મંદિરે જઈને, એ દ્રોણેશ્વર મહાદેવના મંદિરે ના આવીને તમે ચાલુ કર્યો છે. હવે આ મંદિર છે ને તો અમારે ચાલબેન ઊભા ક્યાં છે અંદર?
તો આવવું જ પડે ને, આ ડુંગળીમાં આવી તો ના આવવું પડે.
આવવું જ પડે ને દર્શન કરવા.
તો
એટલા માટે બધા તો આવી ગયા પણ અમે નહોતા આવ્યા, એટલા માટે અમે ચાર જણા આવ્યા છે પગે લાગવા.
હા,
તો આપણે જઈ દર્શન કરી લઈએ પહેલાં.
દર્શન કરવા આવવાનું તો ને હવે દર્શન કરી આવી.
હા, પહેલાં દર્શન કર.
હાલ
અત્યારે તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે ને તમે દર્શન કરી લેજો. અને જો અહીંયા તો ગમે એટલો કા પડે કે તો પાણી તો ચાલુ જ રહે. જો અહીંયા પાણી આવે છે કા રમેશભાઈ, પાણી આવે ને અહીંયા?
હે, એ ઓલા પણ શંકર ભગવાનની શિવલિંગ છે, નાથી પાણી નીકળે, ત્યાંથી ના કુંડમાં આવે, કુંડમાંથી ના બધાને હાથ પગ ધોવા માટે અહીંયા આવે.
જો આમાં હાથ પગ ધોવાના,
હાથ પગ ધોવા માટે
અહીંયા પાણી ચાલુ જ રહે.
શરૂ જ રહે, ગમે એવો કાળ હોય તો પાણી શરૂ શરૂ જ રહે.
હા, એવું છે. તો મહાદેવનું મંદિર છે. અમને તો બહુ મજા આવી અહીંયા આવીને. તમને મજા આવી કે?
મજા તો આવે જ છે ને, મહાદેવનું મંદિર એને મજા કોને ન આવે?
ઘુઘાભાઈ તમને? ધ્યાન ચાલ, તને મજા આવી કે?
મજા તો આવે ને.
એવું છે, અમને મજા આવી ગઈ બહુ. હવે તમે ખાસ દર્શન કરી લેજો આમાં જોઈને.
અહીંયા કોણ કોણ એવી કોમેન્ટ કરીને કહેતો તરી, આ મંદિરે કોણ કોણ દર્શન કરવા આવ્યું, કોમેન્ટ કરીને કહેતો, ક્યાં આવેલું છે એ બધું કહેતો.
હા હા, કોમેન્ટ કરીને ખાસ કહેજો, ભૂલતા નહીં.
हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
કેવો છે સેજલ ગોળો?
મસ્તી નો હે,
મસ્તી ને? હે, બતાય તો ખરી કેવો છે એમ, આમાં દેખાતો નહીં.
મસ્તી નો
હા, મસ્ત.
છે કે
હા, કેમ લાગે? સારો લાગે? સારો સારો તો લાગે જ ને, ખાવા એને બધું સારું જ લાગે.
મસ્તી નો હે. તો ખાવા આવ્યા
તને તારે હોની બે?
સારો જ છે. હા, મસ્તી નો હે.
હે, સારો મસ્તી ને?
હા, ખાવા જાવ ના ન પાડવાનું હોય.
હે, હા, તો સાચી વાત. તમારે કેમ છે ગુગા?
રેડી. બીજા ખબર આવતો એટલે રેડી જ હોય.
હું રેડી છે? ઠીક, તો વાંધો નહીં.
આ રમેશ ખબર આવે ને?
એવું છે, એટલે તમને દર્શન કરવા લઈને આવ્યો, ખવડાવવું લઈને નહોતો આવ્યો, બરોબર?
હા, દર્શન કરવા
હા એ સાચી વાત. હા એ સાચી વાત. ભૂગા દર્શન ન થાય પાછા.
પોરાના તો કીધું કે ગોળાને ખાઈ લીધો એમ પીછે રાજો એમ.
હા
હા, દર્શન કરવા ને કીધું.
છે.
જો બટાકા ભૂંગળા નહોતા કે તેમનું કોળા ભૂંગળા ખાવાનું શરૂ કર્યું. કા ગોગા ભાઈ કાં છે ને? તો કોરા ભૂંગળા હવે ખાઈ લઈ તો બટાટા તો હે નહીં. એવું છે, બટાકા નહીં કોરા ભૂંગળા પણ એ મૂકીએ નહીં મમ્મી. કા તેમ કહેતા ને રમેશભાઈ,
એ તો અમને ખબર જ હોય તમે મૂકવાની, હજી તમે મૂકશો નહીં.
હજી મૂકીએ તો નહીં.
તો આવડે નાસ્તો પતી ગયો છે. પતી ગયો ભાઈ નાસ્તો?
હા પતી ગયું ને.
તો હવે જાવું કે આપણે?
હજી આમ તો હજી ને પીછે આમ જો રમેશભાઈ.
હે શું છે હજી સેજલ બતાય તો ખરી બેન. આડે આડે હતામાં શું છે હજી? છે મમરા હાલે છે. હે ચાલો ભાઈ, હવે નાસ્તો બાસ્તો પતી ગયો છે ને હવે આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા. જરૂર તે અહીંયા જવાનું છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. હવે ના જઈને તમને આખું મંદિર દેખાડું.
ફાઇનલ આપણે જો મંદિરે પૂગી જશે ને અહીં છે હનુમાન દાદાનું મંદિર. બહુ મસ્ત છે અહીંયા. જુઓ કેટલું મસ્ત છે. અહીંથી નથી એટલું મસ્ત લાગે તો અંદર જાય તો કેટલું મસ્ત લાગશે. તો બધા તો હાલવા માંડ્યા છે હવે આપણે હાલવા જઈએ.
આમાં છે કે 10 રૂપિયા નાખો કે 10 રૂપિયા અથવા રૂપિયો ગમે નાખો ને તો હનુમાન દાદાને તેલ ચડી જાય. છેડા કાઢેલા છે જોની છે ને કાઢેલા. હા એમાં નાખો ને તો હમણાં હાલે.
જો શું તો ખરું. હા, ઓલા નાખેલા હે ને બધા આવશે.
જો ચડી ગયું.
રાખી રાખીએ તો નીકળતું છે.
જો રહી ગયું.
એવું નહીં, બહેન ને થતો એટલે તો હું એ તેલ ચાલુ ને ચાલુ રહે છે એટલે મેં શેડા કાઢી લીધા.
ઠેક ઠેક, કેવું એમ ને?
હા, આ તો હું ખરાબ થઈ ગયેલું છે.
અહીંયા તમે આવો ને તો શેડા નાખીને પી તેલ ચડાવજો.
હા, અમે શેડા નાખીને તેલ ચડાવી દીધું છે, પૈસા નાખીને ચડાવી.
હા, પૈસા ને નાખ્યા, ખાલી શેડા નાખ્યા.
પૈસા બીજા નાખી નાખી.
તો હવે આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. તો હવે બહાર આપણે જવાનું છે. બહાર ફરતા ગાર્ડન છે મસ્તીનું, ફોટા પડાય એવું. તો આપણે ઘડીક વાર જઈ ફોટા પાડી જાય. ગાર્ડનમાં ઘડીક વાર આટા મારશું, મોજ કરશું, ફોટા બોટા પાડીએ અને પછી નીકળી જઈશું.
ફાઇનલ હવે જો મંદિરે થાર ધરે છે તો આપણે ઘડીક ગાર્ડનમાં આટો મારવા જઈએ. બહુ મસ્ત ગાર્ડન છે, તો જાય આટો મારવા. કે રમેશભાઈ, આ ગાર્ડનમાં આટો મારવા જવું ને?
હે, ગાર્ડનમાં આટો મારવા તો જવું પડે. અહીંયા આવ્યા ગાર્ડનમાં આટો મારવા ન જાય તો
જવું જ પડે ને, સારું ન લાગે.
સારું ન લાગે, એટલે જવું જ પડે. હાલો તો જઈએ ગાર્ડનમાં.
હા, તો હવે જાય ગાર્ડનમાં આપણે, તમે જોવો અને અમે જોઈએ, મજા આવી જાય. આ ગાર્ડનમાં તો મેસ રમવાનું ચાલુ છે ને અહીંયા છે બહુ મસ્ત મસ્ત, જુઓ
હવન થવાનું છે.
કેવું મસ્ત છે. અહીં તો કંઈક હવન થવાનું લાગે, કુંડ ને એવું બનાવે છે. તો ડેલો છે, એમાં ડેલામાં પટીને જવાનું. તો મજા આવે છે દાદ?
મજા આવે હો ભાઈ.
એમ એવું છે. તો કેટલું સારું સારું છે, દેખાય જ છે ને.
હે,
હા, હું છે આ?
Gurukul એ આ જરી નિશાળ, એ નિશાળનું નામ છે.
Gurukul.
અમને નિશાળ દેખાય ને, Gurukul નિશાળ છે,
હા, જો આવડે નિશાળ છે ને, એ Gurukul ની નિશાળ છે.
એનું નામ છે. મંદિર એનું જ છે. Gurukul વાળા મંદિર બનાવે છે ને તે લખેલ છે I love Gurukul, એવું છે.
ઠેક,
ગાર્ડન એનું જ હોય ને.
ગાર્ડન એનું જ હોય ને તો પછી.
હા, Gurukul વાળાનું બધું છે.
હા, એવું છે.
અમારો ઓલા ઓલા 1500 ફોટા.
તો આપણે કેટલી વાર ગાર્ડનમાં ફર્યા, દર્શન કરી લીધા. ભાગું કે હવે?
હવે ભાગવું જ જોઈએ ને.
હા
તો દર્શન કરવા આવ્યા, દર્શન થઈ ગયા.
હા,
તો ભાગીએ હવે.
એવું છે. તો હવે અમે જઈએ, દર્શન કરી લીધા, અમને તો બહુ મજા આવી ને. ખાસ તમે કોમેન્ટ કરીને કહેજો કે આ મંદિરે કોણ કોણ આવેલા છે એમ. ફાઇનલી તો અહીંયા આવીને અમને બહુ મજા આવી ગઈ અને ખાસ તમે કોમેન્ટ કરીને કહેજો હતી. અને આજનો બ્લોગ અહીંયા ના, તમને બ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કારક ફરીથી એક વિડીયો બનાવીશું અહીંયા, તો તમારે બધાને કોમેન્ટ આવશે તો વિડીયો બનાવીશું.